આપણે દાદાગીરીથી હક મેળવવા જઈએ, પરંતુ આપણો એક સમાજ એવો ભાવુક ને ભોળો છે કે સંગીત વાજિંત્ર સાથે અહીંયા મામલતદાર મામલતદારશ્રીને અરાણ જેવા મુદ્દાનું આવેદનપત્ર આપવા માટે પ્રેમથી પ્રેમ પ્રેમપૂર્વક આપણા હકોની માંગણી કરે છે, એ આપણા માટે ગૌરવની વાત છે. નહીં તો કોઈ હક માંગવા જાય તો દાદાગીરીથી હક માંગવા જાય, પણ હળપતિ સમાજ કે આદિવાસી સમાજ એવો ભોળો છે કે એના હક માટે પણ કાલાવાલા કરે, અને એ કાલાવાલા કરવા ન જોઈએ, કારણ કે આપણો બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આજે યાદ કરવા પડે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણા આદિવાસી સમાજ માટે એટલું બધું પ્રાધાન્ય પ્રાધાન્ય આપ્યું છે બંધારણમાં કે એ હક જો પૂરેપૂરા જે તે સરકાર, જે બી સરકાર હોય તે એ સરકાર જો આદિવાસીને એ હક પૂરેપૂરા આપે તો આ પંચોતેર વર્ષની આઝાદી પછી આપણે આ રીતે રોડ પર માંગણી કરવા માટે ન આવવું પડે. એમાં કોઈ સરકારનો આપણે તરફેણ નથી કરતા, પણ આદિવાસીને જે હકો બંધારણીય રીતે મળવા જોઈએ, એના એની યોજનાનું ઇમ્પ્લિમેન્ટ જે તે સરકારે જે રીતે કરવું જોઈએ તે કર્યું નથી. તો વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આપણે આ રેલી આકારે મામલતદારશ્રીને રિક્વેસ્ટ કરવી પડે છે કે અમે અરાળ જેવા મુદ્દાની માંગણી કરી છે કે આદિવાસીને સ્પર્શે છે, આદિવાસીના ઉત્થાનમાં એ જરૂરી છે, આદિવાસીના વિકાસમાં એ અરાળ મુદ્દાનું જરૂર છે. એ અરાળ મુદ્દાને આપણે મામલતદારશ્રીને આવેદન આપીને આપણા માનનીય રાષ્ટ્રપતિને એ મોકલી આપશે એવી આપણે અપેક્ષા સાથે આપણે એમને આવેદન આપીએ છીએ. હવે આ રેલીનું આયોજન ખારેલ ચોકડીથી અહીંયા સુધી કરવામાં આવ્યું, એમાં તમામે સહકાર આપ્યો અને શાંતિપૂર્ણ રીતે આપણે અહીં કેટલા કલાક પછી પછી આપણે અહીં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, ત્યારે સૌનો આ સૂર્યવંશ સેવા ટ્રસ્ટ સૂર્યવંશ સેવા ટ્રસ્ટ આભાર માને છે અને આ રેલીને સફળ બનાવવા માટે પોલીસ પણ ખડે પગે ઊભી રહીને સહકાર, પ્રશાસને જે સહકાર આપ્યો છે તેને બી આ ટ્રસ્ટ નોંધ લે છે. અને હવે આપણે આ આવેદન મામલતદારશ્રીને આપશું, સાથે પત્રકાર મિત્રોએ પણ આનું કવરેજ કરીને જે તે જગ્યાએ પહોંચાડશે એવી અપેક્ષા સાથે એમનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. આ સેવા ટ્રસ્ટ એ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી સંગનભાઈને આ બાબતે જરા બે શબ્દ બોલવાનું કહું છું.
જય આદિવાસી.
જોર સે બોલો જય આદિવાસી, હકથી બોલો જય આદિવાસી. એક જ ચાલે, એક જ ચાલે. આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સાથે વાજતે ગાજતે આપણે અહીં સુધી પહોંચ્યા અને મામલતદાર સાહેબને આપણે જે આવેદનપત્ર આપવાના છે એની અંદર આપણે નવસારી જિલ્લાની અંદરથી તમામ તાલુકામાંથી ગામડે ગામડેથી અહીં ઉપસ્થિત આદિવાસી ભાઈઓ બહેનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા એ વતી સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ પ્રમુખ તરીકે હું આપ સૌનો તહે દિલથી આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ અહીં સવારે નવથી લઈને અત્યારે ચાર વાગ્યા સુધીમાં આપણી સાથે પોલીસ કર્મ બી ખડે પગે ઊભા રહીને આપને એક સેવાકીય પ્રવૃત્તિમાં ભાગ આપ્યો એવા પોલીસ કર્મ સાહેબને બી ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ અહીં ઉપસ્થિત ખરવણથી આવેલી ટૂર નૃત્ય ટીમને પણ ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ અહીં ઉપસ્થિત નવસારી જિલ્લાની અંદરથી જે અહીં ઉપસ્થિત છે મુખ્ય આગેવાનો અમારા સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટના જે સમિતિ સભ્યશ્રી ઉપસ્થિત છે એમનો બી ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ ત્યારબાદ અહીં ઉપસ્થિત.